તો મિત્રો, આજની આ વિડીયોમાં આપણે દાહોદથી મોરબી જવા માટે કઈ બસ મળશે અને કેટલા વાગે તમને દાહોદ ડેપોથી મળવાની છે એની સંપૂર્ણ માહિતી આપણે લઈને આવ્યા છીએ. તો વિડીયોની અંદર ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર નવા છો તો ખાસ આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. ખાસ નોંધ મિત્રો કે ગુજરાતના કોઈપણ એસટી બસના રૂટની ટાઈમ ટેબલ અને જે પણ ટાઈમ ટેબલ છે, લોકેશન, એ બધી માહિતી અને કોન્ટેક નંબર મેળવવો હોય તો આપણી ચેનલની અંદર દરેક વિડીયો બનાવેલી છે, તમે મિત્રો જઈને ચેક કરી શકો છો. મિત્રો, એપ્લિકેશન દ્વારા તમને દરેક માહિતી આપવામાં આવી રહી છે, જેની અંદર તમે લાઈવ લોકેશન પણ ચેક કરી શકો છો, બસ કેટલે પહોંચી છે, કયા સ્ટેશને કેટલા વાગે થઈને નીકળવાની છે, એની સંપૂર્ણ માહિતી મિત્રો એપ્લિકેશન દ્વારા તમે જોઈ શકો છો. એપ્લિકેશનનું નામ પણ તમને વિડીયોની અંદર મળી રહેશે, તો વિડીયોની અંદર ખાસ બને રહેજો. તો ચલો, વિડીયોની આપણે શરૂઆત કરીએ. દાહોદથી મોરબી જવા માટે કઈ બસો કેટલા વાગે આપણને મળવાની છે? તો પહેલા નંબરની મિત્રો બસ છે દાહોદથી વાંકાનેર વાયા અમદાવાદ બાયપાસ એક્સપ્રેસ છે મિત્રો. દાહોદથી 4:05 નીકળે છે, જે ગોધરા તમને મળશે 6:11, અમદાવાદ 9:51, ધાંગધ્રા 1:51, હળવદ 2:15 અને મોરબી 3:37 તમને મિત્રો પહોંચાડી દેશે. અને છેલ્લું સ્ટેશન છે વાંકાનેર, 5:20 તમને પહોંચાડી દેશે. તો બીજા નંબરની મિત્રો વાત કરીએ, દાહોદથી મોરબી વાયા ધાંગધ્રા ઓર્ડિનરી છે, 5 વાગે નીકળે છે દાહોદથી, જે ગોધરા તમને મળશે 6:25, સેવલિયા તમને મળશે 6:45, ઠાસરા 7 વાગે, ડાકોર 7:15, પાંચસોર ચોકડી 7:30, સિટીઓમ અમદાવાદ 8:55, નરોલ 9:10, સરખેજ અમદાવાદ 9:30, સાણંદ 9:35, ધાંગધ્રા 11:30, હળવદ 12 વાગે અને મોરબી 2:35 તમને મિત્રો પહોંચાડી દેશે. તો ત્રીજા નંબરની છે માંડોર મોરબી વાયા લીંબડી એક્સપ્રેસ છે મિત્રો. તો માંડોરથી 4:30 નીકળે છે, દાહોદ તમને મળશે 5:15, સંત રોડ 5:50, ગોધરા 6:40, સેવલિયા 7 વાગે, ઠાસરા 7:25, ડાકોર 8:05, નડિયાદ 9:45, ખેડા 9:55, રધુ 10:20, ઢોલકા 10:35, બાગોદરા 11 વાગે, લીંબડી 11:30, વઢવાણ 12 વાગે અને મોરબી 8:55 તમને મિત્રો ત્યાં પહોંચાડી દેશે. તો ચોથા નંબરની મિત્રો વાત કરીએ, દાહોદ મોરબી વાયા અમદાવાદ એક્સપ્રેસ 5:30 દાહોદથી નીકળે છે, જે લીંબખેડા તમને મળશે 6:15, પીપોલ 6:20, સંત રોડ 6:34, ગોધરા 6:55, સેવલિયા 7:36, ઠાસરા 7:55, ડાકોર 8 વાગે, ઉમરેઠ 8:15, સિટીઓમ અમદાવાદ 9:23, અમદાવાદ 9:30, પાલડી અમદાવાદ 9:55, નહેરુનગર અમદાવાદ 10:15, સરખેજ અમદાવાદ 10:45, સાણંદ 11:40, Dhrangadhra 1:25, Halvad 2 વાગે અને મોરબી 2:50 તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ ઝાલોદથી ટંકારા ગુર્જર નગરી છે, જે મિત્રો કેટલા વાગે નીકળે છે? ઝાલોદથી 5 વાગે મિત્રો નીકળે છે. જે લીંબડી દાહોદ તમને મળશે 5:15, દાહોદ 5:35, લીમખેડા 5:25, પીપોલ 6:40, સંતરોડ 7 વાગે, ગોધરા 7:30, ઠાસરા 8:45, સિટીઓમ અમદાવાદ 10:05, મણિનગર 10:20, અમદાવાદ 10:25, પાલડી અમદાવાદ 10:45, નહેરુનગર અમદાવાદ 10:55, સરખેજ અમદાવાદ 11:20, સાણંદ 11:40, ધ્રાંગધ્રા 1:50, હળવદ 2:45 અને મોરબી 3:40 અને ટંકારા 5:30 તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ પીટોલ વાંકાનેર વાયા મોરબી એક્સપ્રેસ, પીટોલ એમપીથી નીકળે છે 5:30. દાહોદ તમને મળશે 5:58, ગોધરા 7:20, ડાકોર 8:40, અમદાવાદ 10:20, ધ્રાંગધ્રા 1:10, હળવદ 1:45, મોરબી 3:20 અને વાંકાનેર 4:35 તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ દાહોદથી મોરબી સ્લીપર, તો કેટલા વાગે નીકળે છે? દાહોદથી 8:30 નીકળે છે મિત્રો. જે સંતરોડ તમને મળશે 9:30, ગોધરા 9:55, સેવલિયા 10:30, ઠાસરા 11 વાગે, ડાકોર 11:05, મહુધા 11:45, સિટી ઓફ અમદાવાદ 12:40, મણિનગર 12:53, અમદાવાદ 12:55, પાલડી અમદાવાદ 1:05, નહેરુનગર અમદાવાદ 1:40, સરખેજ અમદાવાદ 2:05, સાણંદ 2:40, ધ્રાંગધ્રા 3:05, હળવદ 4:10 અને મોરબી 5:55 તમને મિત્રો ત્યાં પહોંચાડી દેશે. અને છેલ્લા નંબરની છે દાહોદ મોરબી વાયા અમદાવાદ એક્સપ્રેસ, જે 10:25 નીકળે છે દાહોદથી. જે લીમખેડા તમને મળશે 11:10, પીપોલ 11:15, સંતરોડ 11:30, ગોધરા 11:50, સેવલિયા 12:30, ઠાસરા 12:50, ડાકોર 12:55, ઉમરેઠ 1:10, સિટીઓમ અમદાવાદ 2:18, અમદાવાદ 2:25, પાલડી અમદાવાદ 2:50, નહેરુનગર અમદાવાદ 3:10, સરખેજ અમદાવાદ 3:40, સાણંદ 4:35, ધ્રાંગધ્રા 6:20, હળવદ 6:55 અને મોરબી 7:45 તમને મિત્રો પહોંચાડી દેશે. મિત્રો, એપ્લિકેશન દ્વારા દરેક માહિતી તમને આપવામાં આવી છે અને એસટી બસ સ્ટેન્ડ દરેક રૂટની ટાઈમ ટેબલ, લાઈવ લોકેશન અને કોન્ટેક નંબર મેળવો તો આપણી ચેનલની અંદર દરેક વિડીયો બનાવેલા છે અને આ બધી માહિતી તમને એપ્લિકેશન દ્વારા આપવામાં આવી હતી. અને એપ્લિકેશનનું મિત્રો વાત કરું તો એપ્લિકેશનનું નામ છે GSRTC live tracking. આ એપ્લિકેશન તમને મિત્રો પ્લે સ્ટોરની અંદર મળી રહેશે. જો માહિતી તમને સારી લાગી હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.